હલ આ ભવાની માતા રે મારી માં વટી રે, એ ભવાની માતા રે મારી માં વટી રે, એ લડી લાગુ માને પાય, લડી લાગુ માને પાય, ભવાની માતા રે મારી માં વટી રે. આ ધરતી માતી રે મારા માં વટી રે, આ ધરતી માતા રે મારી માં વટી રે, એ લડી લાગુ માને પાય, લડી લાગુ માને પાય, ધરતી માતા રે મારી માં વટી રે. આજ સુરવીરી આવીને ભક્ત સૂર્યને નમે, આજ સુરવીરી આવીને ભક્ત સૂર્યને નમે, એ લડી લાગુ દાદા પાય, લડી લાગુ દાદા પાય, સુરવીરી આવીને ભક્ત સૂર્યને નમે. આજ કઈડે કટાર જંગે જમારે પૈરા, એ હાથમાં સિહોરી તલવાર, હાથમાં સિહોરી તલવાર, કેડે કટાર જંગે જમારે પૈરા. હાલ આજ કર્યા નગરીનો હું રાજા વીરે, એ કિયા હોય મેરા નામ, કિયા હોય મેરા નામ, કઈડે નગરીનો હું રાજા વીરે. આજ કઠો પિંગલનો હું રાજા વીરે, પટિયા રોયા મેરા નામ, પટિયા રોયા મેરા નામ, કઠો પિંગલનો હું રાજા વીરે. હાલ હાલ આજ પ્રધાન વૈનાની સભા સુની રે લાગે, સુના રાજના દરબાર, સુના મારા દરબાર, પ્રધાન વૈનાની સભા સુની રે લાગે. આજ રાજન બોલાવે પ્રધાન આ વગર હાલો, આવો રાજના દરબાર, આવો આપના દરબાર, રાજન બોલાવે પ્રધાન આ વગર હાલ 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 હાલ.
ઓ ધરતી માતા રે મારી ના વડી રે, ઓ ધરતી માતા રે મારી ના વડી રે, જબલ કરે વારંવાર, જબલ કરે વારંવાર, એ ધરતી માતા રે મારી ના વડી રે. ઓ કેડે રે કટાર અંગડે કે બોલે કે બોલે, ઓ કેડે રે કટાર અંગડે કે બોલે, હાથમાં કાંટાની તલવાર, હાથમાં કાંટાની તલવાર, એ કેડે કટાર અંગડે કે બોલ કે બોલ.
રાજન બોલાવે પ્રધાન આવ્યો રે. ઓ રાજન બોલાવે પ્રધાન આવ્યો રે. આવ્યો રાજને દરબાર, આવ્યો આપણે દરબાર. એ રાજન બોલાવે પ્રધાન આવ્યો રે. પ્રધાન આવીને રાઈને નમન કરે.
જહો પ્રધાન દે, જહો પ્રધાન દે,
પ્રધાન આવીને બાપુ નમન કરે. નમન કરે વારંવાર લાગુ લડી લડી પાઈ. એ પ્રધાન આવી બાપુ નમન કરે. વારે વાહ, હું તું ઢોલ વગાડસ? હે ઘણી કમા ઘણી કમા, અત્યારે બોલાવાનું કારણ બાપુજી
હા પ્રધાન દે. આજ રાત વિશે બોલાવવાનું કારણ પ્રધાન દે.
શું થયું?
કારણ કહો પ્રધાન દે.
હા, પ્રજા
આજ મારી ગઢ પિંગલની પ્રજા આજ સુખમાં ખખડાટ હસી રહી છે, ત્યાં પછી દુઃખના સમુદ્રને માલિકો ડૂબી રહી છે પ્રધાન દે.
હસી રહી છે. અરે બાપુજી, જ્યાં સુધી તમે રાસ કરો ખોપડી હલવાઈ ગઈ ત્યાં સુધી આપણી પ્રજા બાબાટી બોલાવે.
અરે શાબાશ પ્રધાન દે.
શાબાશ.
સદાયને માટે મારા ગઢ પિંગલની માલિકો રામ જ રહેવું જોઈએ.
આમ જ હાલે, કોરોના નો આવે તો
પણ પ્રધાન દે, સદાયને માટે મારા ગઢના કાંગલે બોરલા ઠવકાર કરતા હોય, પણ આજ કોઈ કાળી કોયલ કલબલાટ કર્યા છે.
ન હોય. નક્કી ઈંડા મૂકવાની થઈ છે.
પ્રધાન દે, જ્યારે કોયલ બોલે ત્યારે રાજની માલિકો કોઈ મહેમાન ગતિ માણે.
હા, શું વાત છે?
પણ રાજા પઢિયારના મનમાં એવું થાય છે કે આજ કોઈ દુશ્મનના ઘરનો માણસ મારા ગઢ પિંગલની મહેમાન ગતિ કરવા માંગે છે.
શું થાય? માણસ
પ્રધાન દે, માટે ગઢના કાંગરે એવડો શોકી ફેરો કરો, બહારનો માણસ અંદર નહીં અને અંદરનો માણસ બહાર નહીં.
માંગે છે કેવા? અંદર નહીં, બહાર નહીં,
જ્યાં સુધી મરદની મરજી ન હોય ત્યાં સુધી રાજમાં ચકલી ન ફરકે પ્રધાન છે.
ન હોય. અરે બાપુજી, તમે મુજાઓમાં આયા કોઈ શકલી નો ફરકે, અને કદાચ શકલી ફરકે તો સકો બેઠો છે.
પ્રધાન દે, જાવ અને જઈને ચોકી ફેરા કરો.
ઓકે ડેડી, તમે મુજાઓમાં ડેડી, આયા કોઈ ભણના ફાટિયાથી શીખ ન ખવાય, અને કદાચ શીખ ખાઈ જાય તો નાકમાંથી સેડા હોત પડી જાય. એને પડી જાય ડેડી, આપણે નહીં. બાપો તમને મારા ઉપર ભરોસો નહીં કે એ બાપુ, ઓલી આજી ડેમ વાળી વાત કહું.
પ્રધાન દે,
હું થયું? પણ હું થયું તમને? બાપા નો કહું, બસ મારા બાપ નું જાય.
પ્રધાન દે, જાઓ અને જઈને ડેલીએ ચોકી ફેરા કરો.
હું હા ઓકે, મુજાવ માં તમે. હા હા, ખાઈ લે ખાઈ લે, માવો ખાઈ લે.
અરે તેરી ઝલક સર પે શ્રીવલ્લી નૈના મદદ બરફી. પુષ્પા मैं साला झुकेगा नहीं. ડેડી પુષ્પા, ડેડી ડેડી પુષ્પા ઝુકેગા. ડેડી પુષ્પા તમારા સામે ટાટિયા ઢહળતોય થઈ જાય. પુષ્પાની હું ઓકાત? તમે કહેતા ભોકો વાવ વાવ. નહીં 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 નહીં, આ નવું ગાય. ક કમળાનો ક, ખ ખટારાનો ખ, અ અંકિતનો અ, અંકિતનો અ. Not Ankit, only for રાખો કવણપતિનો ગ. હવે નો સુર દેતો હો બાપા. તો કહેતા છેડો અડી લઉં ઘડીક ટાઈડ. બાપ કોણ હતું એ? કોણ માઇકમાં કોણ બોલતું હતું? શોકી ફેરો કરું?
બોલો પ્રધાનજી.
કાંઈ નંબરે ખાલી આવ્યો તો હું તો માક્ષી ઉડાડવા. ખાને એકાદું ચાબુક ખબર પડે. ભલે તારું ગામ બાજુમાં રહ્યો નથી હમણાં ભાગતો પણ આ ડેડી હેઠે નહીં, હેઠે ધરમ નહીં હોતી ના હાય. જે છે બધું અધર છે, હેઠે નો મારતા. એ હાલો દીકરીઓને બોલાવો. ભાઈ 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 ભાઈ, વાહ મામા, વાહ મામા, જય હો જય હો. વાહ મારું મોગલધામ Khareda, મારું મોગલધામ Khareda, મારું મોગલધામ જૂની બ્રાન્ડ હો ભાઈ, જૂની બ્રાન્ડ હો ભાઈ. ભલે ભલે. વાહ મારું ધરમ ડિજિટલ, ધરમ ડિજિટલ, વાહ મારું ધરમ ડિજિટલ. વારે વાહ સોડી, વારે વાહ સોડી. એ એ એ એ એ હડવે હડવે હસોડી, હડવે હડવે હસોડી, હડવે હડવે હસોડી, હડવે હડવે હસોડી. વાહ તારો કચ્છી, તારો કચ્છી.
બાપા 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 બાપા. વાહ, મારો હોરકો ચોકડીનું ઘરેણું.
મારો
હા, ન હોય ન હોય. એ વાહ, મારો રાજ બેડ. બાપુ, આ રાજમાં પંખા ક્યાંથી ચાલુ થયા?
હાલ
કે ઉનાળો આવ્યો એટલે?
એ છે કોઈ રાજમાં હાજર?
એ ડેડી, કુંભના મેળામાંથી મોનોલિકા આવી.
હે
જો ઓલી વૈશલીના જેવી જ લાગે.
એ
બોલો બોલો, આ રહ્યો તમારો જીજાજી.
એલા એ
એ
લે લે, તમને શું થઈ ગયું? કા પણ કઈ ખુશી? એન જીજા
કેમ અલા,
કાંઈ એલા કેનો તું અમારો જીજાજી?
કા
આ મારી બેને એકે તને દઈ દીધી.
આ ન દીધી તો દઈ દ્યો, એટલે મારા ઘરે ભાખરી બને.
એલા એ હવે મારી બેન નું તો થઈ ગયું.
લે હાલે.
તો મારી બેન ના તો બહુ દૂર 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 થી માંગા આવ્યા તા.
એ
તો
આથી દૂર દૂર થી ને જ આવે.
કેમ
એટલે પાસે વાળાને ખબર છે
કો
કેમ અલા?
તારી બેન કેવી છે.
કેવી છે?
ગાંડી.
એ કોઈ દી કેતો નહીં હો.
હવે કાલ ગુંગા કાઢીને ખાતી હતી.
એ ઈ ગુંગા નહોતા, ઈ નથડી હતી એલા. આ
એ નથડી પડી ગઈ તી મારી તો
આ એટલે આમ લગાડતી હતી.
હું પધાર્યા
એટલે તને ખબર ન હોય, અમે રોજ આવી છીએ અને રોજ તું પૂછે છે
રોજ આવો, પણ હમણાં તો હું રજા ઉપર હતો.
ક્યાં હતો?
રજા ઉપર.
એવું છે.
હા,
એ અમે આવી છીએ ત્રણે બેનું પાણી ભરવા.
પાણી ભરવા તો ઘરે તમને ત્રણ ત્રણ નાડા આપ્યા, અહીંયા ભરો ની બાપા.
આ એ મારી બેન કાલ ગઈ હતી પાણી ભરવા, પૂછતો
કા
ગંડી ધબી છે તે નકરું હવા આવે, ખીચડું ખીચડું.
હે
એ નળ ચાલુ કરવી, નકરી હવા આવે છે, મરી ગયા, પાણી નથી આવતું.
પેલા કેસેટ ચોટી ગઈ હતી.
ચોટી ગઈ હતી. હા,
પણ ડેડી, પણ ઈ નો સમજાવો. આ
એ કા હું થયું?
શેના ફટાકા ફૂટ્યા?
બોનસ આવે દિવાળીનું
દિવાળી તો વહી ગઈ છે, હવે શેનું બોનસ?
એડવાન્સ.
એવું તમારામાં આવે
હા,
એલા એ તને કહું,
તમને પાણી નથી આવતું નળમાં?
એલા નળ દીધા છે, નળમાં બે વાલ દીધા છે,
તઈ દીધા દીધા
પણ વાલ ખોલી છે ને તો નકરી હવા આવે છે.
કેવી રીતે?
બાપુને કેતા હોય તો જરાક નળ ખોલે.
તો તારે ત્રીજો નળ ખોલાય ને એમાં ગારો આવશે.
એલા એમાં તો હમુરું પાણી નથી આવતું, ઓમાં ટીપુ ટીપુ આવતું તો ડોલ તો ભરાતી હતી અમારી.
આ તો ડોલ ભરાતી હતી. ત્રીજા નળમાં પાણી અમે એટલે નથી દેતા કે જેને નો આવવું હોય એ નળ હેઠે બેહે.
કેમ નથી દેતા? એવું છે.
હા, કાંઈ વાંધો નહીં, નળમાં ન આવતો ડંકે જ ભરી લ્યો, જાઓ.
ના રે ના, હવે ડંકીમાં નથી ભરવું. હવે અમારે ક્યાંથી ભરવું? કાલ અવેડામાં હજી અમે પાણી ભરવા આવ્યા હતા, કાલ કારો કૂતરો પડ્યો તો.
કૂતરો નતો, હું હતો.
એલા એ અમને એમ લાગ્યું કૂતરો હશે, એવું જ લાગે ને.
એ મેં કાળા પહેર્યા એટલે તને કૂતરો લાગ્યો? અરે ઝાપા કૂતરી.
જા જા હવે.
હોય એવું થોડુંક કહેવાય આપણે, હોય એવું થોડુંક કહેવાય.
હે, એ વાત હશે, કાંઈ વાંધો નહીં. જો આજ આજ નો દી મોટરમાંથી ભરવા દઉં, ડેડીને નહીં કહું, પણ સાની માની ભર લે.
હા હા, તે કાંઈ વાંધો નહીં, સાનમુની અમે પાણી ભરવાની છીએ, પણ અમે આ ત્રણેય બેનો આયા નનકડો રાસ પણ રમવાની છીએ.
જો આ ખોટું ને પાછું.
કેમ એલા?
અરે તમે ત્રણે બેન વાય રાશે રમવાની.
આ હું કામ કરી?
એક કામ કરો ને, આપણે સારે થઈને ટીટોળો રમી.
એલા એવું છે કે અમને ટીટોળો પણ નથી આવડતો ને ટીટોળાના ગીત પણ નથી આવડતો.
અરે અરે મને આવડે ઓલું ઓલું મેરે રે કરમ મે બાવડિયા લીકા.
કયું ઓલું કયું?
ડેડી not ટીટોડો, એને ટીટોડો રમો, પણ એની ફરમાઈશ હતી. એ નથી રમવો, એ ઘર ભેગી નહીં થાય.
કાંઈ એલા હું થયું? કેમ નહીં મેળે આવે?
મુદલ અદેખાય હે, બીજું કઈ નહીં.
એલા આ દેખાય નથી પણ તને થોડું કઈ.
પટેલ
એ હું એમ કઉ છું કે અદેખાય તો નહીં હોય, પણ તને ક્યાં કાંઈ બાપુ હારે પૂછતા આવડે છે?
આજ તો પ્રેમથી તો પૂછો
એ એમ ન પૂછાય, હું તને કહું તો કેમ પૂછાય?
જો મારી બેનને પૂછ.
પ્રેમ ભર્યું ને વાલ ભરું પૂછાય. કેવી રીતે? એ હાથ ફેરવી નહીં પૂછાય.
આ
ઓલો જેઠો કેમ બબીતાને પૂછે
હે,
આ એ
એ રીતે દીકા રાડી રમું એમ પૂછાય. જા કેવો પડે લે,
એટલે મારે એને દીકો કહેવાનો. એ મારો બાપ છે, હું એનો દીકો હું.
પણ પૂછતો તો આય, ટ્રાય માર.
નક્કી આ છોકરીઓ,
અને પાછું હરવે હરવે પૂછજે.
હા હા હા, નક્કી આ છોકરીઓ જ માર ખવડાવવાની થઈશ.
અ
આ દીકા રાડે રમવા જાવ? પણ ડેડી આ નહીં જાવું, નહીં જાવું, નહીં જા, નહીં જાવું રે, એના ફરિયામાં હું નહીં જાઉં.
એ એ આ બધા રૂસડા ઉઠતા હોય ને.
હા હા,
હું થયું ઓલા આય તો આવી.
ઊભી રે, ઊભી રે, તું ઘડીક ઊભી રે. હે હા હે ડેડી,
પીસડા બહુ ઉડે તારા.
એ આ ક્યાં બગલો આ ચપટે ચડ્યો, આ પીછડા ઉડી ગયા બધાય બગલાના.
જેઠાને બબીતા અડી ગઈ.
એ
હા તારો બહુ.
અરે રે
હા નહીં તમને નહીં, તમને નહીં, એ તો હું એની હારે વાત કરું. ના ડેડી, not
મોનાલિસાની બેન આવી.
not not.
A
એ બે વડું લાગે ભાઈ, નોટ બે વડું, ઓનલી ફોર ઓનલી ફોર સિંગલ વડું.
એ તને કહું કેમ હવે નહીં મેળ આવે તને?
એ મારે નહીં રમવું, તમે રમો ભાઈ.
આ તો કઈ વાંધો નહીં, જા બાપુ પાસે લપાન બે છો જા.
તું એવું કેમ બોલે? તું બે જા.
એલા એવી તને ખબર તો છે અહીંયા આય.
એ તો તમે બકાલું લેવા જાવ ત્યાં હું કે દઈશ બકાલા વાળા.
એ બકાલી રીંગણાનો ભાવ શું રાખ્યો છે?
હા વીના કિલો
વયા જા જા હવે.
ડેડી બકાલું લેવા આવી હતી મારી પાસે. આપણે પર રીંગણા ક્યાં હોય, આપણે બકાલું જ નથી રાખતા. છાને માને ભાઈ જો આલ્યો ભૂંગળું, આલ્યો મહેમાન. શું છે?
એલા લાઈ હવે.